Jamnagar અને દ્વારકા જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે ભારે વરસાદ છે એના માટે Jamnagar અને દ્વારકા બે જિલ્લાનું સંકલનમાં રહી જિલ્લા વહીવટીતંત્ર અત્યારે જ્યાં રેસ્ક્યુ કરવા પડે એવા છે, એવા જ્યાં સ્થળાંતરિત કરવા પડે, પાણી ભરાયા છે એવા સ્થળ લોકોને સ્થળાંતરિત કર્યા છે. અત્યારે જે રસ્તાઓ બંધ છે એના માટે પણ વરસાદ જ્યાં રહે છે ત્યાં તરત જ એ એની ટીમો તૈયાર છે. કોઈ વૃક્ષો પડી ગયા હોય એના માટે પણ માર્ગ મકાન અને વન વિભાગની ટીમ તૈયાર છે. અત્યારે અલગ અલગ જગ્યાએ ખૂબ જે પાણી ભરાયેલા છે એવા વિસ્તારોમાં રસ્તાઓ બંધ છે, પાણી સતત વરસાદ ચાલુ જ રહે છે. અને Jamnagar શહેરમાં પણ રંગમતી, નાગમતી અને જે સત્સંગ ભાઈ રણજીત સાગર ડેમ છે એનો ઓવરફ્લોનું પાણી આવવાથી ચાર પાંચ વોર્ડમાં જે દર વર્ષે ભરાય છે એ વોર્ડમાં મહાપ્રભુજીની બેઠકથી લઈને ગાંધીનગર સુધી એ વિસ્તારોમાં પાણી ભર્યા છે. ગઈકાલે જે આ પાણી ભરાવાથી જે વીજના પોલ ઉપર બે વ્યક્તિ ચડી ગયા હતા એને પણ કાલે છેલ્લે આખો દિવસ ત્યાં weather ને કારણે હેલિકોપ્ટર જઈ શકે એવું નહોતું ચોપર, તો એ પણ કાલે એનું રેસ્ક્યુ એટલે છ સાડા છ પછી થઈ ગયું હતું. આજે પણ બધી જગ્યાએ વરસાદ છે. હજી કલ્યાણપુર તાલુકાના ટીટોડી ગામ અને ધુમતર ગામ, Jamnagar જિલ્લાનું સાપર અને આમરા ગામની વચ્ચે ગાડુકા બાલંબડીની ઈસીમ છે, એમાં અલગ અલગ જગ્યાએ વાડી વિસ્તારમાં શ્રમિકો છે એને રેસ્ક્યુ હેલિકોપ્ટરથી જ કરવા પડે એવું છે. આર્મી અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો, અત્યારે એનડીઆરએફની ટીમ દ્વારકા જિલ્લામાં એક છે, અહીંયા બે ટીમ એસડીઆરએફની છે અને આર્મીની પણ ટીમ ટીમો છે. અને આજે બનાસકાંઠાથી એક વધારાની એનડીઆરએફ ટીમ છે એ સાંજ સુધી Jamnagar માં આવી જશે. પીજીવીસીએલના પણ વધારાના અધિક્ષક ઇજનેરથી લઈને અલગ અલગ ટીમ છે એને પણ આજે Jamnagar આવી ગઈ છે. ખંભાળિયામાં જે એક ડિવિઝનમાં કાર્યપાલક ઇજનેરની જગ્યા ખાલી તેનો પણ આજે સરકારે ઓર્ડર કરી દીધો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે અને આજે અલગ અલગ દિવસમાં બે બે વખત એ સતત આપણા આ જિલ્લાઓમાં જ્યાં વધારે વરસાદ છે એવા જિલ્લામાં વીસીથી અલગ અલગ ટેલિફોનિક માધ્યમથી પણ એ અહીંયા પૂછપરછ અને જે કંઈ જરૂર હોય એમાં માર્ગદર્શન આપી રહ્યા છે. રાહત કમિશનર અને રાજ્ય કંટ્રોલ બોર્ડ ત્યાંથી પણ જે કંઈ જરૂરિયાત અહીંથી આપણે કોઈ પણ મદદ માગીએ છીએ તો તરત એની મળી જાય છે. અને અત્યારે ખૂબ સરસ રીતે જિલ્લા વહીવટીતંત્ર Jamnagar અને દેવભૂમિ દ્વારકા બે જગ્યાએ પ્રભારી સચિવ Jamnagar ના અને દ્વારકાના આવી ગયા છે ગઈકાલથી જ. અને અમે બધા સંકલનમાં રહી અને સતત આમાં ફિલ્ડમાં પણ અત્યારે ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્ય, જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો પણ ત્યાં છે અને ત્યાંથી કોઈ પણ કંઈ નવી કંઈથી કોઈ લોકોની મુશ્કેલી હોય તો એનું તરત નિરાકરણ થાય એના માટે સતત વહીવટીતંત્ર શ્રી દેખરેખ રાખી રહ્યું છે. અને જ્યાં સ્થળાંતરિત જે લોકોને કર્યા છે એને ફ્રૂટ પેકેટ જમવાથી માંડીને બધી વ્યવસ્થા થાય એની પણ ચિંતા જે તે તાલુકાઓમાં પ્રાંત અધિકારીના આગેવાની નીચે કરવામાં આવી છે.
છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતની અંદર મુશળધાર વરસાદ પડી રહ્યો છે. એના અનુસંધાનમાં આજે મારે Chotaudepur જિલ્લાની અંદર આવવાનું થયું. ખાસ કરીને Chotaudepur જિલ્લાની અંદર વરસાદના કારણે કોઈપણ પ્રકારનું નુકસાન, કોઈ જાનહાનિ કે એવું કંઈ કંઈ બનાવ બન્યું છે કે કેમ, એની જાત માહિતી મેળવવા માટે આજે અહીંયા હું આવ્યો છું. ત્યારે મારી સાથે આજે અહીંયા અહીંના સંસદ સભ્યશ્રી, અમારા પ્રભારી સચિવશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અહીંના બંને ધારાસભ્યશ્રીઓ, વહીવટી તંત્ર તરફથી કલેક્ટરશ્રી, આયોજન અધિકારીશ્રી, પોલીસ વડાશ્રી અને અમારા સંગઠનના પ્રમુખશ્રી તેમજ કાર્યકર્તાઓ અને વહીવટી અધિકારીશ્રીઓ ને રૂબરૂમાં જે આજે બધી ચર્ચા થઈ છે, તો એકંદરે આ જિલ્લાની અંદર ખાસ કોઈ મોટું નુકસાન થવા પામેલ નથી. નેશનલ હાઈવેનો બ્રિજ જે તૂટ્યો છે એમાં જે મેં માહિતી મેળવી એ પ્રમાણે આ બ્રિજ ખૂબ જ જૂનો હતો અને એ જૂનો થવાના કારણે અને જે નીચે જે રેતી આવે છે અને જે એનો પાયો જે મજબૂત ન બનવાના કારણે જે તે વખતે એના કારણે આ બ્રિજ તૂટવા પામ્યો છે એવી માહિતી મને મળી છે. હવે એના માટે વહીવટી તંત્ર તરફથી જેમ બને તેમ જલ્દી ફરીથી ડાયવર્ઝન થાય એના માટે સૂચના આપવામાં આવી છે અને આ વરસાદ થોડો રોકાય એટલે ઝડપથી એ કામ પૂરું કરી અને લોકોની હાલાકી દૂર થાય એ પ્રકારનો આમ પ્રયત્નો થશે. મારા ધારાસભ્યશ્રી તરફથી મને જાણવા મળ્યું છે કે આવા પાંચ છ બ્રિજ છે અને એ જૂના જે બ્રિજ છે એને આવી રીતે ભવિષ્યમાં નુકસાન ના થાય તો નવા બ્રિજ બને એના માટે સંપૂર્ણ વિચાર્યું છે અને આવનારા સમયમાં મોદી સાહેબ પણ કંઈ આવવાના છે અહીંયા, આપણા વડાપ્રધાન સાહેબ, એમના આગળ પણ આ રજૂઆત મૂકવાની છે અને એ બધા જ પુલ નવા બને એ દિશામાં સરકાર વિચારશે. રંગલી ચોકડીથી Chotaudepur આવવાનો રસ્તો મેં પણ જોયો અને એ એ પણ સૂચના આપવામાં આવી છે કે સત્વરે આ રસ્તો રિપેરિંગ થાય કે જેથી કરીને લોકોને તકલીફ દૂર થાય.
આપણા ગુજરાતમાં અને આમ તો પૂરા દેશમાં આ અતિવૃષ્ટિનો જે માહોલ છે અને એમાં આપણા Panchmahal જિલ્લામાં જે અતિવૃષ્ટિ થઈ છે, જેની આજે સમીક્ષા બેઠક અમારા જિલ્લાના પદાધિકારી, અધિકારીઓ સાથે, વહીવટીતંત્ર સાથેની સમીક્ષા બેઠક કરી અને જે કંઈ નુકસાન થયું છે એની પણ ચર્ચા કરી છે. અને સવિશેષ આ ત્રણ દિવસના વરસાદમાં આપણા જે સ્ટેટ હાઈવે જે ચાર બનતા એમાં આપણે એને ચાલુ કરાવડાવ્યા છે. પંચાયતના જે બાવીસ રસ્તાઓ હતા એમાંથી અગિયાર અત્યારે આપણે મરામત કરીને એની કામ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા છે. વિશેષ નુકસાન જે થયું છે એમજીવીસીએલ જે વાવાઝોડામાં અને વરસાદના કારણે આપણા વીજપોલ જે એકસો છન્નું જે ધરાશયી થયા હતા એમાંથી એકતાલીસ કાર્યરત થઈ ગયા છે. સાથે સાથે એકસો પંચાવન પોલની કામગીરી હાલ પ્રગતિમાં છે. સત્તાણું ટીમ અત્યારે કાર્યરત છે. તેમ છતાં અમે અધિકારીશ્રી અને એમજીવીસીએલના અધિકારીઓને સૂચના આપી છે કે દાહોદ અને મહીસાગરની જે ટીમો છે એમને અહીંયા બોલાવીને વિશેષ કામગીરી એમના સાથે રહીને ટીમમાં વધારો કરીને તાત્કાલિક આજે એકસો પંચાવન જે વીજ પોલ છે એ તાત્કાલિક ઊભા કરવામાં આવે અને વીજ પુરવઠો કાર્યરત કરવામાં આવે એને માટે પણ સૂચના આપવામાં આવી છે. અને પૂરા જિલ્લામાં પશુના જે મૃત્યુ થયા છે, દસ જેટલા પશુ મૃત્યુ થયા છે, એનું પણ પીએમ રિપોર્ટ કરી તાત્કાલિક કેશટોલ ચૂકવાય એના માટેની પણ ચર્ચા અહીંયા કરી છે. અને સાથે સાથે જે કાચા માટીના ઘરો હતા એ પૂરા જિલ્લામાં બસો સોળ જેટલા આંશિક નુકસાન થયું છે અને બાકીના નવ ઘરો નવ ઘર જે હતા એ પૂરેપૂરા ધરાશયી થયેલા છે અને તેમ છતાં હજી સર્વેનું રિપોર્ટ બાકી છે, એ પણ મેળવીને જે લોકોને જે નુકસાની થઈ છે એને તાત્કાલિક એનું વળતર ચૂકવાય એના માટેની પણ સૂચનાઓ આપી છે. અને કુલ મળીને એવરેજ કામગીરી અમારા વહીવટીતંત્ર અને અમારા ધારાસભ્યશ્રીઓ બધા સાથે મળીને જનસેવાનું જે કામ છે આવા સમયે જનતાની સાથે ઊભા રહીને તમામ કામગીરી અમે કરાવડાવી રહ્યા છીએ.